તો આ સાથે જ જીત બાદ ભાજપ સાંસદ દિનેશ મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી. અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણાની જીત થઈ છે. જો કે પીએમ મોદી, અમિત શાહે મારી જીત માટે કામ કર્યું, કાર્યકર્તાઓએ મારી સાથે 65 દિવસ કામ કર્યું છે, તમામ કાર્યકર્તાઓનો આભારી રહીશ. આ નિવેદન માફ કરશો, દિનેશ મકવાણા દ્વારા આપવામાં આવ્યું છે અને સાથે જ કહ્યું કે 5 લાખની લીડનો ટાર્ગેટ હતો જે પૂર્ણ ના થયો. ટાર્ગેટ પૂર્ણ ન થયા તેનું મનોમંથન કરીશું અને આગળની હવેની આવતી લોકસભા માટે તૈયારી દાખવશું. ત્યારે મારી જીત થઈ તેમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહજીનો આભારી છું હું અને એમનો આભાર માનું છું. મારા સાથે 65 દિવસ કામ કર્યું તે તમામ કાર્યકર્તાઓનો પણ આભારી રહીશ. આ નિવેદન દિનેશ મકવાણા દ્વારા આપવામાં આવ્યું છે. તેઓએ ક્યાંક ને ક્યાંક પોતાના જીતનો શ્રેય નરેન્દ્ર મોદી અને અમિત શાહને આપ્યો છે અને સાથે કહ્યું કે ચોક્કસ 5 લાખની લીડનો ટાર્ગેટ હતો જે પૂર્ણ નથી થયો, તેનું હવે અમે મનોમંથન કરીશું.
અમદાવાદ પશ્ચિમથી જે જીતીને આવ્યા છે દિનેશ મકવાણા, તેની સાથે વાત કરીશું. દિનેશભાઈ, જે આપની જીત થઈ છે, શહેરી મતદારોએ ફરી એક વખત ભાજપ ઉપર વિશ્વાસ મૂક્યો છે, આ જીતને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખાસ કરીને જીતને જોવાનો વિષય આવે તો વર્ષોથી પરંપરાગત આ સીટ ભારતીય જનતા પાર્ટીની રહી છે. ઉમેદવાર ગમે તે હોય, અહીંના અમદાવાદ પશ્ચિમના મતદારોને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ છે, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ છે. આપના માધ્યમથી અમદાવાદ પશ્ચિમની જનતા જનાર્દનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. વર્ષ મને જે સેવા કરવાનો અવસર આપ્યો છે, હું સખત પરિશ્રમ સાથે જેમ મને જંગી મતદાનથી જીતાડવામાં એમણે સખત મહેનત કરી છે, એમ હું પણ એમના પ્રશ્નો માટે હરહંમેશ પ્રયત્નશીલ રહીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને આગળ વધારવા માટે પ્રયત્ન કરીશ. વર્ષોથી આપ જાણો છો એમ ઘણા વર્ષોથી સ્પષ્ટ બહુમતી કોઈ પણ પાર્ટીને આવી નથી. છેલ્લા 10 વર્ષને બાદ કરતા આજે નો ડાઉટ ભારતીય જનતા પાર્ટી એકલા હાથે 272 ક્રોસ નથી કર્યું, પરંતુ એનડીએ સાથે 290 ઉપર સીટો થઈ છે, 292 93. તો ચોક્કસ મને વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આગામી 5 વર્ષોની અંદર પણ ખૂબ સારા નિર્ણયો સાથે આ દેશની સેવા કરવાની તક મળી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એનડીએ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને આ દેશની સેવા કરશે.
કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.